ગાંધીધામના આદિપુર સ્થિત તોલાણી કોમર્સ કોલેજ ખાતે એનએસયુઆઈ દ્વારા આયોજિત સંકલ્પ ડ્રગ્સ ફ્રી કેમ્પસ કાર્યક્રમ વિવાદોમાં સપડાયો છે. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમ અંગે કોલેજના પ્રિન્સિપાલ મનીષ પંડ્યાએ મીડિયા સમક્ષ ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે આ આયોજન માટે કોલેજ પ્રશાસનની કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. જ્યારે પ્રિન્સિપાલ દ્વારા આ બિનઅધિકૃત કાર્યક્રમનો વિરોધ કરવામાં આવ્યો, ત્યારે એનએસયુઆઈના સભ્યોએ પદની ગરિમા જાળવવાને બદલે પ્રિન્સિપાલ પર ડ્રગ્સ માફિયાના એજન્ટ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. આ ઘટનાને પગલે કોલેજ પ્રશાસન દ્વારા પોલીસમાં લેખિત અરજી આપી યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પ્રિન્સિપાલના જણાવ્યા અનુસાર, આવા અચાનક અને હિંસક આક્ષેપોવાળા કાર્યક્રમોમાંથી કેમ્પસમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે.
ગુજરાત એનએસયુઆઈ દ્વારા 2026ના સ્ટાર્ટિંગના એક સંકલ્પ કર્યો હતો કે એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ. હાલ જે ગુજરાતમાં જે ડ્રગ્સ અને નશાનું પ્રમાણ વધી રહ્યું છે, એમાંય ખાસ કરીને 18થી 25 વર્ષના જે યુવાનો ટાર્ગેટ થઈ રહ્યા છે, તેના વિરોધમાં એક અવેરનેસનો પ્રોગ્રામ એ સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ દ્વારા સ્ટાર્ટ કરવામાં આવ્યો છે. એના જ ભાગરૂપે આજે ગાંધીધામની તોલાણી કોલેજમાં આ અવેરનેસનો પ્રોગ્રામ એ એનએસયુઆઈ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો હતો અને ખાસ આમાં ક્યાંક ને ક્યાંક તોલાણી કોલેજના પ્રિન્સિપાલની કાલે પ્રિન્સિપાલ દ્વારા એક પરમિશન આપી દેવામાં આવી હતી અને ગુજરાતની તમામ કોલેજો પરમિશન આપે છે. આ કોઈ પોલિટિકલ પ્રોગ્રામ નથી. જ્યારે આજે એ પ્રિન્સિપાલની ઉપર અમને પાક્કી માહિતી છે કે ડ્રગ્સ પેડલરોની સાથે મિલીભગત હોય અથવા તો એમની ધમકી મળી હોય, એટલે પ્રિન્સિપાલ દ્વારા આ પ્રોગ્રામ કરવામાં અડચણરૂપ થયા હતા. છતાં વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આ એનએસયુઆઈનું સમર્થન કર્યું હતું. આજે આપણે સૌ ઈચ્છીએ છીએ કે એક સારા સમાજની નિર્માણ માટે આપણે આપણા દીકરા દીકરીઓને, આપણા યુવાનોને બચાવવા માટે થઈ અને આ ડ્રગ્સ ફ્રી કેમ્પસની મુહિમમાં એ જોડાવવું જોઈએ. અને આપણા રાજ્યના ગૃહમંત્રી પણ કહે છે કે ભાઈ, ડ્રગ્સ અવેરનેસના કાર્યક્રમો થવા જોઈએ. ત્યારે એનએસયુઆઈ આ કાર્યક્રમ કરી રહી હોય ત્યારે ડ્રગ્સ પેડલરોના કહેવાથી આવા પ્રિન્સિપાલ દ્વારા અડચણરૂપ થવામાં આવે છે. ત્યારે આવા પ્રિન્સિપાલને પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારે થાય એ કરી લેવાની છૂટ છે, પણ અમે આજની આ યુવા પેઢીને બરબાદ થવા નહીં દઈએ અને આવનારા દિવસોમાં આ જે પ્રિન્સિપાલ અને તેના એજન્ટો છે, જે ડ્રગ્સ એજન્ટો, એમને ખુલ્લા પાડવાનું કામ આ ગુજરાત એનએસયુઆઈ કરશે.
આજરોજ તોલાણી કોમર્સ કોલેજમાં બનેલા બનાવ અંગે અમે રૂબરૂ અહીંયા ના પાડવા છતાંય કેટલાક લોકોએ અહીંયા એમનો પ્રોગ્રામ કર્યો. પોલીસ તંત્રની હાજરી હતી છતાં પણ તેમણે આ પ્રોગ્રામ કર્યો, જે એમણે કરવો જોઈતો નહોતો. આ મારું સ્પષ્ટપણે માનવું છે. આ અંગે મેં પોલીસને પણ જાણ કરેલી છે. ધન્યવાદ. એ અંગે તો બીજું કંઈ તો છે નહીં, પણ વિદ્યાર્થીઓની કોઈ પણ સારી પ્રવૃત્તિ માટે અમે હંમેશા કોઈ પણ બાબતમાં સાથે જ હોઈએ છીએ. પણ આજ સવારથી એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈના કોઈ પ્રોબ્લેમ થઈ રહી છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને આ કોલેજની પ્રતિષ્ઠાને જોતા અમે એમને કાર્યક્રમ કરવાની ના પાડી છે. અમે પોલીસને જાણ કરી દીધી છે ઓલરેડી આ બાબત.